શું વાતચીત થઈ એસીબી ને અને સાગઠિયા સાથે રાધિકા જ્વેલર્સનો શું નાતો?
સાગઠીયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી. એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે. હવે નીચેથી કાઉન્ટરમાંથી કાંઈ ને કંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય. કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય. પર્ટિક્યુલર વ્યક્તિગત સાગઠીયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત, તો બહુ આઈડિયા નથી. અને બહુ જૂની વાત છે આ, કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ. હવે ક્યારે કોણ ખરીદી કરી જતું, રોજના સોથી દોઢસો બિલો બનતા હોય. દરેક ગ્રાહક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય. જેની ખરીદી હોય, કોઈના માટે હોય, કોઈનું બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે. અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બી ખ્યાલ નથી, કયા નામથી બિલ છે એ બી અમને ખ્યાલ ન હોય. પર્ટિક્યુલર એમના નામના એ કંઈ બિલ નહોતા, પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે. એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે, સાગઠીયા સાહેબે, કે ભાઈ મેં કોઈ બિલ સાચવા નથી, બાકી એનો લુકઆઉટ છે, અમને તો કંઈ ખ્યાલ નથી.
એસીબીએ તમારી સાથે શું વાતચીત કરીને તમે શું જાણો?
ACB સાહેબે કીધું કે આ સાહેબ તમારે ત્યાંથી ખરીદી આ નામના કંઈ ખરીદી થઈ છે, એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં બન્યા નથી, ખાલી એ ચોખવટ કરી છે.
ઘરેણા લઈને આવ્યા હતા કે કઈ રીતનું?
ઘરેણા
ઘરેણા લઈને અહીંયા આવ્યા હતા ACB કે ખરીદ?
ના, ઘરેણાના ફોટા અમને બતાવ્યા હતા, પણ ફોટા ઉપર એટલો બધો આઈડિયા ના આવે. ઘરેણા તો અમને ઘણા અને રાજકોટમાંથી ઘણી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી શોપિંગ કરી છે. એમને ગોંડલથી બી ખરીદી કરતા અલગ અલગ. હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાગીનો જોયા વગરનો કોઈને આઈડિયા આવે.
અશોકભાઈ, તમારી સાથે વાતચીતનું માત્ર કારણ એટલું છે કે આ બેનામી સંપત્તિ છે, બાવીસ કિલો જેટલું સોનું ચાંદી મળ્યું છે, એમાં રાધિકાનું પણ સોનું છે.
હમ હમ હમ
તો આ વ્યવહાર છે એ કઈ પ્રકારનો વ્યવહાર કે બિલથી થયેલો છે કે કઈ પ્રકાર?
હા, નહીં, બધું મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય. હવે બિલ શું નામથી લીધું છે એ અમને ખ્યાલ ન હોય, કેમ કે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચે એનો વહીવટ કરી જતા હોય. અમારે ત્યાં બીજું કોઈ એનું એકાઉન્ટ નથી, એના નામના એકાઉન્ટની અંદર કોઈ બિલ પર્ટિક્યુલર બિલ નહોતા, પણ કોઈને કોઈ નામથી બિલ બનાવતા હોય, જે એની ફોર્માલિટી મુજબ ક્યારે આધાર કાર્ડ, પાન કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ લોકોએ આપ્યા હશે.
સાગઠિયાના નામે કોઈ બિલ્ડરો સોનું ખરીદી ગયા હોય અથવા તો કોઈ નામો એવા તપાસમાં સામે આવ્યા હોય આપની સાથે વાતચીતમાં?
ના, એવું કંઈ નથી.
એમને આવા બિલ કોઈ બિલ્ડર આપના જાણીતા હોય, આ આ સોનાનો દાગીનો આવડો મોટો બન્યો હોય તો આપના ધ્યાને તો હોય જ ને, કારણ કે અશોકભાઈ, આવડો સોનાનો દાગીનો જ્યારે બનતો હોય ત્યારે આપના નજરમાં સૌથી પહેલા આવતું હોય છે કે આ કોણ બનાવે છે, કોણ ખરીદનાર છે, તો એ તો સામે આવ્યું હશે ને.
ના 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 ના. હા હા, બરાબર. ના ના, બરાબર છે, પણ એવી કોઈ મારે ત્યાંથી એવી કોઈ મોટી જ્વેલરી પણ એને કદાચ લીધી હોય તો ખ્યાલ નથી મને. હવે આ તો બહુ જૂની વાત છે, એ તો કે હું દસ બાર વર્ષથી લેતો આવું છું સોનું. હવે દરેક જગ્યાએથી લેતા હોય. અત્યારે આ લોકો પસંદગીનો વિષય છે, એટલે બૈરાઓ આવતા હોય અને લઈ ગયા હોય તો અમને ખ્યાલ ન હોય. અને રોજના મારે ત્યાં પચાસથી
સોનું ખરીદવાની સિસ્ટમ
આપને ત્યાં શું
સો.
સિસ્ટમ શું છે સોનું
સિસ્ટમથી સોનાની વેચાણ,
હા,
ખરીદવાની?
આપને ત્યાં શું સિસ્ટમથી ગ્રાહકોને આપવામાં આવે છે સોનું?
ગ્રાહકો નીચે સિલેક્શન કરી જતા હોય, ક્યારેક સાથે પૈસા લાવ્યા હોય તો ઠીક છે, નહીં તો સવાર સાંજ પછી લઈ જતા હોય.
હમ.
એટલે જે દાગીનો સિલેક્શન કર્યો હોય, માર્કેટ ભાવથી એનું બિલ બન્યું હોય અને એને એને પેમેન્ટ કર્યું હોય.
બિલ વગર કોઈ બિલ વગર અથવા રોકડેથી કઈ?
એમને આ સાગઠિયા
નહીં, રોકડેથી કરી શકે, બિલ વગર મારે ત્યાંથી આઉટ જ ન થાય, કેમ કે હોલમાર્ક કલર દાગીનો કોઈ દિવસ અમે છેલ્લા દસ વર્ષમાં બિલ વગર નથી વેચ્યો.
એમને આ બિલમાં કોઈ બિલ્ડરો એવા આવ્યા હોય આપના ધ્યાને કે બિલ્ડરોએ કોઈ ગિફ્ટ આપ્યું એવું કોઈ નજરમાં?
શું બિલ?
આ કોઈ બિલ બનાવ્યું હોય બિલ્ડરના નામે હોય એવું આપના ધ્યાનમાં?
ના ના ના, એવું કોઈ ધ્યાન નહોતું.
કારણ કે એમને આ દાગીનો કેના નામનો એ આપે તપાસ્યું કઈ?
કાંઈ ન ખબર પડે ને સાહેબ. બિલ હવે ક્યારે કેટલા ટાઈમ પહેલાંનો દાગીનો છે એ બી ખ્યાલ નથી મને. યાદ છે ત્યાં સુધી છેલ્લા દોઢ બે વર્ષથી તો અમારે ત્યાં કોઈ આવ્યું નથી.
બીજાના નામે લઈ જતો એવું બને, પોતે લઈ જતો હોય.
બની શકે એ તો તમે જ આવો મારે ત્યાં, તમે કહો કે મારે આ વીંટી લેવી છે ને તમે બિલનું નામ લખાવો, હું બનાવી દઉં ને તમે પૈસા આપો. પછી મારે કોનું નામ છે ને શેનાથી મારે મતલબ જ નથી કાંઈ.
પાન કાર્ડની જરૂરિયાત કેટલા રૂપિયામાં તમે?
બે લાખ ઉપર અત્યારે છે, પહેલાં પાંચ લાખે હતું, એ હવે બે લાખ થઈ ગયું. બે હજાર અઢાર સુધી પાંચ લાખનો નિયમ હતો, હવે બે લાખ છે. તો એ
અશોકભાઈ, તમે કીધું દસ બાર વર્ષથી આ ખરીદે છે સોનું, આ કોણ ખરીદે છે?
એમણે એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે, પણ આ બધો દાગીનો બહુ જૂનો છે.
હમ
એમને જે ફોટોગ્રાફ ઉપરથી જોયું તો દાગીનો બધો બહુ જૂનો હોય એ રીતનું દેખાતું હતું ફોટામાં.
બીજા ક્યાં ક્યાં એવા રાજકોટના બિલ્ડર જે સોની વેપારીઓ છે ત્યાંથી સોનું આપની સાથે ખરીદ્યું એવું કોઈ સાથે હતું?
ના ના, એવું કોઈ પર્ટિક્યુલર આ લોકો મને આપો આના માટેનું સોનું, એવી કોઈ વસ્તુ મારે ત્યાં બની નથી.
એમને બે આપને સાથે કોઈને બોલાવ્યો હોય ત્યાં ACB એવા કોઈ?
ના, કોઈ નહીં.
Okay okay.
ગોંડલના શોરૂમ એવો કયો ગોંડલનો શોરૂમ જે આપ કહી રહ્યા છો કે ત્યાંથી પણ?
અરે.